મહાત્મા ગાંધીનો પ્રવાસ કચ્છમાં યોજાયો અને ખાસા એવા પંદર દિવસ સુધીનું એમનું રોકાણ હતું. આ ઘટનાને એકસો વર્ષ થવા જાય છે. મહાત્મા ગાંધી કચ્છમાં પધાર્યા એની પાછળના કેટલીક પૂર્વ ભૂમિકાઓ છે. કચ્છના એ વખતના જે સ્વાતંત્ર્ય ચળવળ સાથે જોડાયેલા અગ્રણીઓ હતા, કાંતિપ્રસાદ અંતાણી સહિતના બધા આગેવાનો, એમણે મુંબઈ જઈને ગાંધીજીને વિનંતી કરેલી કે કચ્છ આવો. એ ઉપરાંત મુંબઈમાં આપણા જે કચ્છી આગેવાનો હતા અને આ અસહકાર ચળવળ સાથે ને બીજી ચળવળો સાથે જોડાયેલા હતા, એમણે પણ વારંવાર ગાંધીજીને આવવા માટે નિમંત્રિત કર્યા હતા. આ ગાળો એવો છે ગાંધીજીનો કચ્છમાં આવવાનો કે ગાંધીજી ઓગણીસો પંદરમાં આફ્રિકાથી ભારત પાછા ફર્યા. ઓગણીસો એકવીસ બાવીસમાં અસહકારની ચળવળ, બારડોલી સત્યાગ્રહ, આ બધા સત્યાગ્રહો થયા. એના પછી ગાંધીજી ભારતભરમાં છવાઈ ગયા હતા એક અગ્રણી તરીકે, એક લોકનેતા તરીકે. અને ત્યારબાદ કચ્છમાં એમનું આગમન થયું. જોવા જેવી વાત એ છે કે ત્યારે કચ્છી પ્રજા સંઘ સ્થપાઈ ચૂક્યો હતો અને ગાંધીજીના આવવા પછી જે જનચેતના જાગૃત થઈ એ પછી ઓગણીસો ને છવ્વીસમાં કચ્છી પ્રજાકીય પરિષદની સ્થાપના કરવામાં આવી હતી. ગાંધીજીનો પ્રવાસ વ્યાપક હતો અને આપણને કહેતા આનંદ થાય કે એમની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ, મહાદેવભાઈ દેસાઈ, દેવદાસ ગાંધી અને આવા બધા અગ્રણીઓ એમની સાથે હતા. ઇવન મુંબઈથી પત્રકારો પણ એમની સાથે જોડાયા હતા. માંડવી એક રૂપાવતી આગબોટમાં એમનું આગમન થાય છે બાવીસમી ઓક્ટોબર ઓગણીસો પચીસ. એમનું આગમન થયા પછી થોડો વિરામ કર્યા પછી એ ભુજ આવે છે અને કચ્છભરમાં આ ગાંધીજીના આગમનનો અને ગાંધીજીને સત્કારવા માટેનો ઉમળકો હતો. લોકોમાં એક ઉત્સાહ હતો. એની સાથે એક વાત જોડવા જેવી છે કે કચ્છના એ વખતના મહારાવ શ્રી ખેંગારજી ત્રીજાના એ સ્ટેટના મહેમાન તરીકે દરજ્જો પામ્યા હતા. એટલે બીજે દિવસે એમણે ભુજમાં શરદબાગ સાથે ખાતે મહારાવશ્રી સાથે લગભગ ત્રણ કલાક બેઠક કરી હતી અને જનહિતના બધા મુદ્દા ચર્ચ્યા હતા કે લોકોને કેવી કેવી મુશ્કેલી પડે છે. મહારાવશ્રીએ એમના ઉતારા માટે સંસ્કૃત પાઠશાળા, નાનીબા પાઠશાળા જે કહેવાય છે, એ પાઠશાળામાં ગાંધીજીનો ઉતારો હતો.
મહાદેવ નાકા બારે ગાંધીજીને સત્કારવા માટે બહુ મોટી જનમેદની ભેગી થઈ હતી. અને આમ ગાંધીજીના પ્રવાસના મુખ્ય ત્રણ મુદ્દાઓ હતા. કચ્છમાં શા માટે ગાંધીજી આવ્યા? તો કચ્છને જોવા સમજવા તો આવ્યા જ હતા, પણ એની સાથે સાથે એમની પાસે ખાદી પ્રચારનો મુદ્દો હતો. એ વખતે એમણે આ અભિયાન છેડ્યું હતું ખાદી પ્રચારનો, અસ્પૃશ્યતા નિવારણનો મુદ્દો હતો અને એની સાથે દેશબંધુ દાસ એમના સ્મારક ફંડ માટેનું ધન એકત્ર કરવા માટે કચ્છીઓએ એમને વચન આપેલું અને એ વચન ને પાળવા માટે કચ્છીઓએ પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો. પણ ખેદ સાથે કહેવું પડે કે આ પ્રવાસમાં ગાંધીજીને ઘણા બધા કડવા અનુભવો પણ થયા. છૂતાછૂતનો અનુભવ, માંડવીમાં તો એક જનસભા રદ કરવી પડી. ભુજમાં પણ બહુ મોટો બખેડો નાગરવંડીમાં થયો હતો. બીજે દિવસે એમને માનપત્ર આપવામાં આવ્યું, ગામે ગામ એમને માનપત્ર આપવામાં આવ્યા. એક હવા એવી ફેલાઈ હતી કે કચ્છનો પૈસો કચ્છમાં. એ સંજોગોમાં જે ગાંધીજીને અપેક્ષા હતી કે દેશબંધુ દાસનું જે સ્મારક ફંડ છે એમાં સારું એવું ધન એકત્ર થશે, પણ માત્ર જોકે એ વખતની રકમ મોટી કહેવાય, છેતાલીસ હજાર રૂપિયા કચ્છમાંથી એકત્ર થઈ શક્યા હતા. ગાંધીજીનો પ્રવાસ બહુ વ્યાપક હતો. કચ્છમાં એમણે પાંચ તાલુકાનો પ્રવાસ ખેડ્યો હતો. ભુજ તાલુકો, અબડાસા તાલુકો, નખત્રાણા તાલુકો, માંડવી, મુન્દ્રા અને છેલ્લે અંજાર. અંજાર છેલ્લે રૂટમાં એટલે લીધું હતું કે એ કચ્છમાંથી તુણા બંદરેથી જામનગર જવા માટે રવાના થયા હતા. માંડવીની બ્રહ્મપુરીમાં, મુન્દ્રાની ભૂખી નદીમાં એમણે જાહેર સભાઓ કરી હતી. હકડે ઠઠ મેદની હતી. લોકો એમને જાણવા, સમજવા, માણવા માટે ખૂબ એકત્ર થયા હતા. પણ ગાંધીજીને દુઃખ એ વાતનું હતું કે કચ્છમાં અસ્પૃશ્યતાની લાગણી બહુ જ મોટી હતી. ઇવન અંજારમાં તો એમને માનપત્ર પણ ઉપરથી અડી ન જવાય ગાંધીજીને એ રીતે ફેંકીને આપવામાં આવ્યું હતું. આ બધી ઘટનાઓ ઇતિહાસના પાના ઉપર નોંધાયેલી છે અને ઇતિહાસના પાના ઉપર નોંધાયેલી છે એટલું જ નહીં, પણ ગાંધીજી જેના તંત્રી હતા એ નવજીવનમાં પણ એમણે સિલસિલાવાર આ બધી હકીકતો પ્રગટ કરેલી છે એ વખતે ઓગણીસો પચીસમાં. અને એમણે બહુ દુઃખ વ્યક્ત કર્યું છે. જોકે કેટલાક રાજીપાના પ્રસંગો પણ કચ્છમાં બન્યા.
દાખલા તરીકે માંડવીના દરિયા કિનારે, માંડવીની બાજુમાં કચ્છના પ્રસિદ્ધ વનસ્પતિ શાસ્ત્રી જયકૃષ્ણ ઇન્દ્રજીએ વૃક્ષ વાવો અને ઉછેરોની એક ચળવળ ઉપાડી હતી એ વખતે, અને જયકૃષ્ણ ઇન્દ્રજીથી બહુ ગાંધીજી પ્રભાવિત થયા હતા અને ગાંધીજીએ માંડવી પાસે વૃક્ષારોપણ કરીને પૂરા બે પાના નવજીવનમાં એ વાતને મમડાવીને લખ્યું છે. મુન્દ્રામાં એક મુસ્લિમ આગેવાન હતા ઇબ્રાહિમ શેઠ, તેઓ અંત્યજ શાળા ચલાવતા હતા. આ અંત્યજ શાળાની પણ એમણે ખૂબ નોંધ લીધી છે અને પ્રશસ્તિ કરી છે. અફસોસ એ વાતનો છે કે નખત્રાણા તાલુકામાં કોટડા રોહા ગામે એક અંત્યજ શાળાનું ખાતમુહૂર્ત ગાંધીજીએ કર્યું હતું, પણ આજ સુધી એ અંત્યજ શાળા ઊભી થઈ શકી નથી. છેલ્લા સો વર્ષમાં ઘણા બધા પ્રયત્નો થયા. એટલે આમ ગાંધીજીનો પ્રવાસ વ્યાપક હેતુ અને વ્યાપક બાબતોને સ્પર્શતો ગાંધીજીનો પ્રવાસ હતો અને એ એમનો પહેલો અને છેલ્લો પ્રવાસ હતો.